ઓકે, આ પથ્થરો ના તો પાયા પૂરા છે સરપંચ. ના ના, લોકોને લૂંટી લૂંટી ગોમમાં લૂંટી લૂંટીને ઘર બનાવું છે અને પથ્થરો ના પાયા. સરપંચ, એ સરપંચ,
પૂછ્યું
હવે આટલા ઊંડા પાયા હું કા ગોડવા પર અંદર દેખાતા નહીં તમે તો.
આવું જેટલું ગોડા એટલું જ ગોડવું પડે કે પાયો મજબૂત હોય ને તો ઘર મજબૂત બને. એટલે પાયો સજી હોય તાન પૂછી બોલો.
બબે બબે ઘર બનાવ્યો તમે તો.
અલ્યા ભાઈ, પેલું અમુક છોકરાનું થઈ ગયું મોટાનું, આ બીજા છોકરાનું કઈ નહીં, નેનાનું બેને નજીક બેનો હંગાત થઈ ગયો કે યાર હાથમાં ગયું બેનું.
હા હા હા,
એ
હવે ગોમને લૂંટી લૂંટી બનાવો,
ચોકન ગોમને લૂંટ્યા પૈસા બનાવે એટલે દેખાઈ ગયો, ગોમને લૂંટીને બનાવ્યો. આયા હે બનાવો વખતે તમારા આમ તાકાત હોય તો
અમે બનાવશું. અને વાપરો, હવે તમે દહ વર્ષ સરપંચમાં રહ્યા, અમને એકાદો ચાન્સ આલો સરપંચમાં ઉભું રહેવાનો, સરપંચ બનવાનો.
અહીંયા તે રોક ઉભા રહો, કુંડા પાડે ચૂંટાઈ જો જો કરી ના પાડી
ચૂંટાઈ જવું કે
તો પછી એ તો યા એમને ના ઊભું રહેવાય, રૂપિયા વેરવા પડી એમને થોડું ઊભું રહેવાય.
ઈ મો તો મંદો પરું છું, રૂપિયા નહીં એટલે મંદો પરું છું કે તમારું શેકડું એ ના આવે.
જો ઉપડી જો હેડો જે હ ને એ પૈસા છે, પૈસા વેરવા પડે પબ્લિક ઉપર. ચવોના કોથળી કેટલા ખર્ચા ગાડીઓના ને બાડીઓના, એમને થોડા આવાય.
તમે મકાન બનાવી દો, મારે મકાન બનાવવા પર શીખવું છે મારે.
બનાવો કે જો ઓમાં ઊભા થઈ જજો આવતી વખત.
તમે ગોમને લૂંટી લૂંટીને મકાન બનાવ્યો છે
એ વાઘા માપમાં રે લૂંટી આવીએ.
તાણ,
પબ્લિકને કેટલી સેવા કરી કરી કે નહીં? રોડ બની આલ્યા, પછી પેલું પાણીની લાઈન ગુડ્યાલી, ઇન્દમ થઈ ગયું બધું, બસ ગ્રાન્ટોમાં જ લીધું. આયા હઈ
અને પથરોના તો પાયા પૂરો તમે તો.
અલ્યા પૂરીએ કોઈ પથરો ના પૂરીએ ને પછી સિમેન્ટ ઉપર આખું ઘર કરીએ, તમારું લેવાનું. આયા હઈ જો કોમ કરતા હોય કરો, ખોટી હોય પંચાયત કરવા આયા.
શાંતિ કર ખાલી સરપંચમાં આપવા મને
અલ્યા આઈ જજે પોય હોમ ઊભો થઈ જજે, ચોમ ઊભું રહેવા ખબર પડે.
એટલે ફોર્મ ભરી નાખું પડજો.
ભરજો જો ચૂંટાઈ જો તમ તાર.
હવ
ઓમ જતા હતા ઓમ ભૂલી ગયા હું ઘરમાં ને ઘરમાં બધું ભૂલી જાય છે. જો કે
બા કેટલા રહ્યા? ખાવાના ટાઈમે વેલા ઘેર આવતા નહીં.
અલા એ તો શો કોકના પર બેહી રહ્યા હે ને, કા ખાવાની ખબર નહીં પડે, ટાઈમે ઘેર આવતા નહીં.
આ આઈને ખાઈ લીધું હોત તમારે વાહણ બાહણ ગઈ જાત, પછી પડે રાખવા પડે એમના માટે.
આ તો એક કોમ કર, ઈવોને કોકમાં પેલા તો હણામ કે વાટકા કાઢીને મેક શાક અને સાઈડમાં મેક ને બીજું તું કઈ કાઢ વધારે વાહન વાહન જાય.
કેટલા વાહણ બગાડવાના ઈમન મેં તમારા બાપાને ખાવાની ખાવા પડતી નહીં.
બસ સોય બેહી રહ્યા છે તો બધું ફોન જ નહીં, ખાવાનો ટાઈમ થયો છે તે ઘેર જીયાડો ભાઈ. ફોન કેટલો હોય બધો.
પોણી લાય લ્યા, પોણી લાય,
એ પોણી નહીં પીવું, પેલો ખાઈ લો પેલા હડો.
પોણી લાઈન પીવું છે, તરસ લાગી હોય.
અને ખાવાનો ટાઈમ તો ખાઈ લો પેલા હડો, પેલો વાહણ કા હોશે શેમ નહીં ખાવું?
હાલ નહીં ખાવું, પછી ખાઉં છું. થોડા આયોજનમાં ફરું છું.
વળી હના આયોજનમાં ફરો છો?
તારા બાપાની જે બુદ્ધિ છે ને એ ઢેસણમાં નહીં.
લ્યો,
એ બધાને મગજમાં જ હોય, તમારે એકલો નહીં.
ઓવે તારા બાપાને તું હું ઓળખે છે લ્યા?
કોઈ ગોમ ઓળખાશે. હેડો
હવે
બોલો,
પેલા ઘઉં આપવાના છે ને, એ ટ્રેક્ટર તું કીધું છે ને, એ ટ્રેક્ટર વાળા ના પાડી દે.
શેમ શેમ ના પાડ દઉં?
જમીન અડોણી મેલવાની છે.
ચમ એવી આપત્તિ આવી બા?
એવું જરૂર પડી તે જમીન અડોણો મેં કહો છો? કાલના તો બહુ પાડો છો કે પેલે એટલે છોકરા ઘઉં વાવવાના છે, વાવવાના છે તે અત્યારે તૈયારી કરીશું, ટ્રેક્ટર જઈને કી આવ્યો છું, અત્યારે ના પાડો. જમીન ભાઈ શું અડોણો મેં કોઈ નહીં.
તારા બાપાને સરપંચમાં ફોર્મ ભરવાનું છે, સરપંચ બનવાનું છે ગામનો.
ઓહો,
હો
તમને કોણ મત આલશે? હા, તમે તો મુએ મત ના આલું. અને શું સરપંચમાં તમે આવો અને ખોટી જમીન તમે ગીરો મેકો છો, કાઢો જમીનો.
અરે કૂતરા જેવો સ્વભાવ રાખે છે.
કૂતરા જેવો તમારો છો એટલે કોઈ તમને મત ના આલે.
અમે મિલે ધોલ તમારો ગલફરો ફોડી નાખ્યો તારો. હમણાં હમણાં હાલ હમણાં હાથ ઉપડી જાય હમણાં. બાજુ બેનારા ખદરા નીકળે છે. મત ના આલ્યું એટલે
પણ તમારો સ્વભાવ કેવો છે એમ કહું, સ્વભાવ જોઈને કોઈક મત આલે. એ પૈસોને જરૂર નહીં, સ્વભાવ સારો હોય ને તો એમને બધી પબ્લિક જીતાડી દે આપણને ગામમાં.
અલ્યા આ ઘટિયા સરપંચે મકાન તોણી બનજો અને ખાલી એકવાર સરપંચ બનવા જો, તમારે પાછળ જોવાનું જ નહીં રહે. તમારે મકાન તોણી બનજો. હું
તો ભલે ઘટા ભલે છે પણ બુદ્ધિ સારી છે અને એનો સ્વભાવ કેવો છે એટલે ગામવાળા એવોને લાવું છે સરપંચમાં સુનટાઈ દર વખત.
એ તારો મત નહીં જોતો બૈરી, તું મત આલે ને
હું ના આલું તો છોથી હાલે?
એટલે એ મત ના આલે તો ગોમારો હું મત આલશે મને.
પણ જમીન હું કા કાઢો છે એમ કહું છું, કોઈ આપણે ઊભું નહીં રહું ચૂંટણીમાં.
ઊભું રહેવાનું છે, ગીરવી મેલવાની છે, વેચવાની નહીં. પૈસા વેરવા પછી ગોમમાં તાને મત આવશે.
એટલે ખૂટશે એટલે પાછા બીજા જઈને લઈ આવશો એટલે બધું પૂરું.
તું ચિંતા ના કરી. હવે ટ્રેક્ટર વાળા ના પાડી દે, એ તો હું માણસ ખોલ લઉં છું રૂપિયા લારો. ટ્રેક્ટર વાળા ના પાડી દેજે નહીં બાબુ.
પણ સોય નહીં ઉભો રહું
ખાઈ તો લ્યો,
હો ના ખાવું નહીં,
ખાઈ તો લ્યો બા.
સરપંચમાં, સોય ઊભું નહીં રહું. સોના મના ઘેર આ મજૂર કરો એ સ એટલું એ કાઢશો તો હણું.
શકન ના કરે, શાંતિ રાખ.
તમારા બાપાને તો મગજ ફરી ગયું કુ.
ફરી ગયું જ લાગે છે. આ તો કા આ કા શું કીશે કે જે જમીન ગીરવા મેકવી છે, આ એમને એમ કાંટા વેસી મારશી સરપંચ સરપંચ સરપંચ.
કોઈ સરપંચ બનવાના નહીં. કોણ બનાવો અમને સરપંચ? શાક નાખી દઉં?
આવું ફેંકી દઉં, નહીં આલું ખાવા બાવા ખા જો ખાવું હોય તાણું.
હા ભાઈ, બેસતા નહીં કઈ.
હું એ ટ્રેક્ટરવાળાને કોઈ જવું નહીં કે આવા હાઈનો હોય ઊભો હતો.
સરપંચ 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 ની કમાણી કહું છું, દેખવાની હો.
યા એ કેવું છે? કોઈ મજૂરી ના નહીં, કોઈ ગોમના પૈસા ના કોઈ.
હા, ચૂંટણીની કમાણી દેખવાની.
આયા બોલવાનું થોડું માપમાં રાખ, ગોમનો કોઈ ખબર છે તો કેવું કે કે સરપંચ આ બધી ગ્રાન્ટો ને બાન્ટો ખાઈ ખાઈને બનાવું, બીજું કોઈ નહીં.
હા,
સમાયા હતા બોલો ભાઈ.
કહું છું, આ ઈટીઓ છે લાયા હતા?
એ છે તો આપણે આ પેલા મણીલાલની અસલી ટેવ પાછી ય એટલે આપણે પેલા મણીલાલ નહીં, એમના હીરા આવ્યું યાર.
મારે ઢાળી બનાવું છે કે એટલે
નવ હજાર ટ્રેક્ટર, નવ હજારમાં
ટ્રેક્ટર પાયા ઉપર,
નવ હજારમાં લે આખું ટ્રેક્ટર આવે.
એટલે પાયા ઉપર ઉતારી ને.
હું પાયા ઉપર
સારું સારું હેડો,
પછી યાર તમે વાતો એવી લાવો છે, મને એવું જ નહીં પડતી. આવી ગયું ને નેનાનું કર્યું અને પેલું મોટાનું એને લડ્યું નહીં બે જણા પા બાપાએ કે બની આ લીધું.
બરાબર.
અને મારે નહીં ઉપર આયોજન છે ઓફિસનું,
સરપંચ ઉપર જ જો ઓફિસ તાણ
ઉપર યા એક બાજુ થઈને સીડી કાઢી દઉં, આમ ઘરમાં તમારે જવું ના પડે, હું થઈને સીધા ઉપર.
કાગળ કાગળિયો કરવા આવીએ તો ઉપર આપવા ડાયરેક્ટ.
યા તાર તકલીફ ના પડે તમને.
આવું તો તમારે આવક વધી જાય. હા, ગચ્ચો અવાજ આવતા હો ને.
હની આવે એ ખાતા યાર આવું નહીં કહેવાનું.
હવે તમે ગમે તે કરો, પોણી બંગલો બધી શકો.
એટલે કોઈ ઉપરથી આવે લે, મજૂરી નહીં કરતા તો પછી જમીનમાં કેટલું આવ્યું છે, એમને નહીં આવતા પૈસા.
ના ના, બરાબર છે.
બસ ભારી ગયા, આવક આવે ગોમની.
અરે હોભળો છે, ઓય હોભળો છે લે.
હું જા
ઓમાય
હું
હું કહું છું, આ પેલા બાપુ જ્યાં છે પેલી જમીન ગીરવા મેકવા તો નાવથી હેડજે આપણે જઈએ. અને મને ખબર છે એ જમીન ખરી ને આપણે પેલા ખાટા કાકાને પહાડ જ મેકશી અને ના પાડી દે કે એ જમીન લેતા નહીં તમે, મારા બાપુ આવું તો
હા તો હેડો ખટાબાને સમજાઈ દઈએ.
લેજો જઈને આવીએ.
જમીન એટલો કટકો એ નહીં રહેવા દે તમારા બાપા.
તાણ અમુક
સરપંચ તો કોઈ બનવાના નહીં, સ્વભાવ જ હારો નહીં ને સરપંચ બના.
પણ એમને શું ખબર પડે છે કે આ જમીનો આ ગીરવો મેકી મેકીને કોઈ સરપંચ બનાતું હોય એમ તો એનો સ્વભાવ શું હોય છે?
લે હેડો
કોઈ મળે કોઈ બોલતું નહીં.
પેલા ગટુ ગટુબાના
લોકોના વાટ લેવા થાય જેમ જઈને કમલો લો સાબો.
એ વાઘુજી છૂટ્યા સાત તો.
ખાટાભાઈ
વાઘુજી આવો, એ આવો
હું તો શાંતિ
આવો, શાંતિ.
બસ તાને.
કઉ છું કોઈને ઘઉં વાપવા આલવાનું છે?
હા બાબા નહીં હાલવાનું, આખું હાલી જ દેવાનું છે, આખું હાલી જ દેવાનું છે.
હા, આખું એ તર વેસી મારવાનું છે?
હો અડોણું મેળવાનું છે.
અડો ના મેલવા છે?
હો એના માટે પેછલ આવ્યો તમારા પાસે.
પણ મારે તો વાઘુભાઈ સગવડ નહીં ને, નહીં થાય એવા પૈસા, નકર જમીન હું જવા દેતો હું.
હા ત્રણ લાખ રૂપિયા ખાલી જોવું છે, ત્રણ લાખ રૂપિયા, વધારે નહીં જોતા.
પણ ઘરમાં ત્રણ લાખ રૂપિયા તો હવા જવું કે.
તમારા છોકરાને બૈરીના દાગીના છે, તમારા ડોશીના દાગીના છે, અડોના મેલી દો તમે. ઈ કન અડોનું મેલી ના અડોનું મેલવાનું છે. પોસ વર વાવજો કે તમે તાર પોસ વર સુધી હાલ દીધું.
એટલે આ ભાઈ બધી વાત સાચી છે, પણ પૈસા એટલા થવા જવું કે.
બેંકમાં બેંકમાં ઉઠી આવો, ચેક બેંક લઈને બેંકમાં પડે, બેંકમાં થોડું ઘણું કોકનું આઘું પાછું કરીને આઘું પાછું કરીને. અરે જમીન ટકોરા જેવી જમીન છે, બાજુમાં કેનાલનું પાણી છે, બોરનું પાણી આવે છે અને સારું પાકે છે. તમે ડુંગળી વાવશો ને તોય ડુંગળી આવડી નાવડી થાય એવી છે. ભાઈ લસણ વાવશો ને તો લસણ આવડું આવડું થાય, આવડી નાવડી કળીઓ થાય એવી છે. જમીન એકદમ સોનાની જમીન છે મારે યાર.
તમારી બધી વાત સાચી,
મેં યાર ચાર મહિને ચાર મહિને ખાતર બનાવું ભેંસોનું ગાયોનું.
સોણિયું, હા બધી વાત સાચી છે વાઘુભાઈ, પણ પૈસા થવા જવું ભાઈ, જવા દેતો કયો.
ઓય હું તો પેલા બે લાખ આવે, દસ દાડા પછી લાખ કરી આલજો.
એટલે આપણે જો જુઠ્ઠું બોલીને કોઈ પેલું કરવાનો કોઈ મતલબ નહીં. જો હોબળો, પૈસા તો ઘરમાં હવા જવું ને, અને વાયદા પ્રમાણે પૈસા હાલવા પડે.
પોસ વર સુધી નહીં પણ જો પોસ વર તમે વાવશો ને એમાંથી પૈસા નીકળી જશે અને અનાજ બનાજ બધું પાકશે.
હા હોબળો, ગોમમાં ગમે તે જમી રાખશે, ગોમમાં તપાસ કરો વળી.
હા એવું ઘણા લેવાના છે નહીં?
હવ હવ ઘણા લેનારા છે.
હા લ્યો, એના માટે જ આવ્યો તને.
મારા પાસે સગવડ નહીં વાઘુભાઈ, ને હું જ જવા દેતો હો.
હા વાત સાચી. હા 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 ના ચા નહીં પીવું મારે થોડું શું છે સગવડમાં ફરવું છે રીએ.
સા પીવો હોય તો બે હો. ઓ સારું સારું હેડો હો.
અરે લે ખાટો કાકો ઊંઘે જ છે. ખાટા કાકા
અરે બેટા ટીના, કેમ બધો તું તાર બાપો ને બધો ફરવા નીકળી ગયો છો?
હું કહું છું, જો અમારા બાપુ તમારા પહાડ આવે ને એટલે જમીન અડો અડોણો મેકવા તો પૈસા પૈસા હાલતા નહીં બોન.
અલ્યા તાર બાપો હાલ જ આવીને ગયા તાણ.
આઈ જા
હાલ દીધા તમે પૈસા?
તે પૈસા લીધા?
ના ભાઈ પૈસા તો નહીં આલે, આપડે સગવડ નહીં એટલે
હા તો તો વાંધો નહીં.
ના પાડી ખાટા કાકા તમે?
મેં તો ના પાડી દીધી ને, મારા પાસે મેકવાનું કે જમી અડોણા, કે તમારા પાસે મારે ત્રણ લાખ મને આલો, હું તમારા પાસે જમીન મેકું અડોણા.
હા હા
જોજો.
એટલે હોતો નહીં હેડે તો ગામમાં બીજું તો કોઈ નહીં આલે, આખા ગામમાં ફરશે તોય નહીં હાલ. હવે ચિંતા નહીં, આપણા ઘેરે રહેવા હાલતા ના, પણ ફરી આવું તો હો.
ખાટા કાકા ના પાડી એટલે આખા ગામમાં કોઈ.
પૈસા સગવડ આવી જાઓ પૈસા.
સગવડ નહીં, આ તો સગવડ હોત ને તોય હું ના જ પાડવાનો હતો.
ઓ સગવડ નહીં હો. સારું સારું.
જેમ અત્યારે જમીન એટલા અડોણો મેકાય, હવે એટલો વીઘો છે મોય તાણ પછી અત્યારે દોણા મોણા શું ના જોવો.
હા વાવ વાવજો પેલા. સારું સારું. ટીના
હા
જમી કહું છું શેમ અડવાના મેલો છો? પણ ઘરમાં બીમારી આવી છે?
ના ખાટા કાકા, એનો નેતા બનવું છે.
હા
તાણે જોવો કે એનો ભૂત વળગ્યો છે પેલો કે મારા સરપંચ બનવું છે કે મતની ચૂંટણીમાં મારું ઊભું રહેવું છે.
અલ્યા વાઘુભાઈની શરમ આવે છે. આ જમી મેલીને તો તાને સરપંચ ના બનાય. અને વાઘુભાઈ તો સરપંચમાં ના ચાલે કે કશામાં ના ચાલે.
હું એ જ કહું છું, એનો સ્વભાવ છે તમને ખબર છે ને.
અરે એવાનો સ્વભાવ કૂતરા જેવો છે, કોઈ ના હાલે તાણે.
અને કોઈ કોઈ મત આલે અને આ ખોટે જમીન ના જતી રહે.
અને અમારે શું છે, અમારા ઘરનો જ વટ ના પડે
હું કઈ કઈ થાશું માનતા જ નહીં.
તાણે.
બોલો
અને જમી મેલીને તો ચૂંટણી ના લડાય ભાઈ.
જો કરા ભૂત વળગ્યો છે, નેતા બનવાનો ભૂત વળગ્યો છે.
ત્યાર પછી જમી મેલીને થોડું કોઈ રાજકારણ કે ચૂંટણી લડાય.
અલ્યા તારી સવારે તો આરે મગજ ખાઈ ગયો ને વળી પાછું હોમો પડ્યો. હાલો
અમારા મતથી જીતતા પછી ઊંધા ફરી બેહવાનું.
અલ્યા તારા એકલા મતથી નહીં જીત્યો કોઈ, આખા ગોમને મન મત આવી ગયો, કોઈ એમને જીત્યો બોલી ગયા.
તે હવે રાજીનામું મેલો ને, અમારા જીવનનો ચાન્સ આલો સરપંચ બનવાનો.
પણ ઉભા રહો કે સવારે તો કઈ ગયા હો, ઉભું રાહ નહીં કીધું હોમાં તમ તાર ઉભા રહો જો.
લાવો ત્રણ લાખ રૂપિયા હેડો.
અલ્યા મારા જ હોમો પડી અને હું ત્રણ લાખ આલીને તને ઊભો રાખું
મારા ત્રણ લાખ મફત નહીં લેવાનો, અમે જમીન આલવાની છે.
તો જમીન આલવાની હે. ના ના વાંધો નહીં, એ હું વાંધો હતું તાર લઈ જજે કે.
હો આપણે જમીન આલવાની તને.
ના એ સારું વાંધો તું તાર આય અને લઈ જા, કાગળિયું લઈને આવજે પાછું, તારો પાવ ભરવું હો નહીં ફોસવરવની તો વાંધો નહીં.
હો અને પોસ વર સુધી વાવજો, પોસ વર સુધી, પોસ વર સુધી વાવજો. હવ હો વધુ લેવા આવું પૈસા?
હા હા વાંધી તું તાર આય હો, અને ચા પાણી કરાવું.
હા હેડો, બધું ચિંતા નહીં. હા હવે સીધા ઘેર પાછા, હવે સીધા ઘેર.
હા હાસવીન જજે પાછો. આવા ને આવા ગોડા મળી તો સરપંચ અધર આવી જ જાય કે બીજા બે ચાર આવા મળી ને તો મારે કોમ થઈ જાય.
ટીના ઉભો થા, ઉભો થા. હવે થોડા દાડા દુઃખ છે ખાલી, પછી ગામમાં તું સરપંચ નો દીકરો કહેવાય કે સરપંચ નો દીકરો ટીનો જાય.
મારે તો કોઈ કહેવરાવું નહીં, કોઈ સરપંચનો દીકરો બનવું નહીં.
તું જો ખાલી શાંતિ રાખ.
અને આને કોઈને રૂપિયા આલે ખબર છે બધી, કોઈ તમારું મેઠું સપતે મેઠું ના આલે.
<laughs> અલે આ ઠેકોનું પડી ગયું.
હા
રાતે ત્રણ લાખ રૂપિયા આવી જશે.
કોને આલે પાછા?
વાઘની બખોલમાં વાઘાએ હાથ નાખ્યો છે.
ગટુજી સરપંચે ત્રણ લાખ રૂપિયા આલવાનું કીધું છે મને.
પછી વાત
બાપા મોનો મારી વાત મોનો, એ પૈસા જશે જમીન જશે અને ખોટા યુવાનો હોમાં પડો છો ને તમે હારી જહો અને આબરૂ ઇજ્જતનો કોકરા કરી નાખો તમે. મારી વાત થોડી મોનો લગાર.
તમને કશું ખાવાની ખબર ના પડે. આ વાઘો છે ને સર ચૂંટણી જીતીને બતાડશે, તને ખબર નહીં હજી.
પણ એ સરપંચ કદી હારે એવો છે? અમે તમે ઓળખો તો છે ગટો ગટો બારે સરપંચ રહે
તે હું એ શું સારું એવો છું,
ગટુભા કોઈ ગોડા છે તો એમના હોમો ઊભો રહેવા વાળાને ત્રણ લાખ હાલે.
કાયદેસર લેવાના છે બધો સવારનો પેકેટ ને જે પીતા હોય પાવાનો ને ચાનો પેકેટ ને મરચાનો પેકેટ ને ચવાણાનું ને બધું બુંદી લાડવા બાડવા વેચી મારે એટલે પબ્લિક ગોડી સીધા મત મારા બટનમાં.
એ છે ને એ એ વખત હું જીતો ના તો તમારી ખબર છે, જો પછી તમારી ખબર કરું હું. જો
તું શાંતિ રાખી તો નિશાન બિશાન હું નક્કી કરીને મેલ્યું છે કે સરપંચની ચૂંટણીમાં કયું નિશાન રાખવું.
બાપા હારી જાઓ, રવા દો, ખોટા હું કા તમે માનતા નહીં વાતના.
આપણું જ નિશાન નહીં રે, હું નિશાન રાખશે તમે.
અને થોભલી નિશાન રાખ્યું મેં
જોઈ લઉં છોડો હું એ તમને તારો
એ હરકાયા બાવળિયાની. તું જો ખાલી. હાર હાર હાર
જોઉં છું હું કેવો સરપંચ બનો છો, હું જોઉં છોડો. તો જમીન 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 જાય ને તો તારી તમને ખબર, તમારી ખબર તમારી તાણ
હારું હું કૂતરા ગમે કૂતરા જેવા સ્વભાવ રાખો છો. ઘરના જ મત ના આલવા માંગે તો ગમના હું હાલ. અત્યારથી હું અત્યારથી હું જાહેરાત કરી દઉં છું કે હું સરપંચમાં ઉભો રહેવાનો છું.
હું જ નહીં હારવાનો પેલો મત
તું જા, હું રિક્ષા કરું છું, હજી દસ હજાર બોનું લઈ આવું સરપંચના તારા પાસે રિક્ષા રિક્ષા ઉપર માઇક મેલું અને હું ઉભો રહીને ગામમાં જાહેરાત કરી દઉં.
બધો ના પાડ્યો હું.
તું જા, કોમ કરતા.